જય માતાજી મિત્રો, મજામાં? દર્શન ફાર્મ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. આ છે અમારી કોબીજની ખેતી મિત્રો. આમ તો ઘણું ખરું અમે વેચી રહ્યા છીએ, હવે થોડું થોડું રહ્યું છે બાકી મિત્રો. આ છે ફુલાવર અમારી. દેખો, ફુલાવરને ફુલાવર આવી ગઈ છે, થોડી ચાલુ કરી દીધેલ છે. આ વીણેલું છે, આ વીણીનું ફુલાવર. મિત્રો, આ થોડા ટમાટા વાવ્યા છે, ટમાટાને ટમાટા આવ્યા છે. જો, ટમાટા આવી ગયા, ટમાટા છે. ઢોરાને ઘાસચારો વાવ્યો છે. આ અમારું ઘર છે, આ અમારી વાડી છે બધી મિત્રો. બટાકા, ઘઉં, કોબીની ખેતી મોટા પ્રમાણમાં કરેલી છે. હાલમાં ચાલુ છે મિત્રો. ભાવ સારા છે કોબીજના, 25-22 રૂપિયા કિલો જાય છે. મિત્રો, અમારો વીડિયો જરૂરથી જોજો અને એક સબસ્ક્રાઈબ જરૂરથી આપજો મિત્રો. જય જય માતાજી મિત્રો.